જુનાગઢ જિલ્લાના ભેસાણ ખાતે આવેલી સહકારી વિનય કોલેજમાં એક શિક્ષક સચિન પીઠડિયા દ્વારા બહેન વિદ્યાર્થીનીઓ સાથે અભદ્ર વર્તનનો ગંભીર મામલો સામે આવ્યો છે. આ ઘટનાએ સ્થાનિક સમાજમાં આક્રોશ ફેલાવ્યો છે અને ભેસાણના વેપારીઓ તેમજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી જુનાગઢ શાખા દ્વારા આ શિક્ષક સામે કડક કાર્યવાહીની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ ઘટનામાં શિક્ષક સચિન પીઠડિયા પર આરોપ છે કે તેઓએ વિદ્યાર્થીઓને અભદ્ર અને અશોભનીય વોટ્સએપ સંદેશા મોકલ્યા હતા, જેના કારણે વિદ્યાર્થીનીઓ માનસિક તણાવમાં છે. આ ઘટનાએ ભારતીય ગુરુ શિષ્યની પરંપરાને કલંકિત કરી છે અને વિદ્યાર્થીઓની સલામતી માટે ગંભીર જોખમ સર્જ્યું છે. એબીવીપીએ આ મામલાની તાત્કાલિક તપાસ કરી શિક્ષક સામે કડક કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાથે જ તેને માત્ર સસ્પેન્ડ નહીં પરંતુ ડિસમિસ કરવાની માંગ પણ ઉઠાવી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. આવેદનપત્રમાં એવી પણ માંગ કરવામાં આવી છે કે કોલેજમાં સજાગતા અભિયાન ચલાવવામાં આવે, જેથી શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીનીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય. હજી સુધી આ મામલે કોઈ ફરિયાદ નોંધાઈ નથી, જેને લઈને એબીવીપીએ પોલીસ અથવા કોલેજના પ્રિન્સિપાલને ફરિયાદી બનવાની અપીલ કરી છે. સંગઠનનું કહેવું છે કે વિદ્યાર્થીનીઓ નાબાલિગ અને ભયમાં હોવાથી તેઓ ફરિયાદ નોંધવામાં અસમર્થ હોઈ શકે છે, જેથી કોલેજના સ્ટાફે આ જવાબદારી ઉઠાવવી જોઈએ. ત્યારે એબીવીપી જુનાગઢના પ્રમુખ દિનેશ ચૌધરીએ ચેતવણી આપી છે કે જો આ શિક્ષક સામે તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો સંગઠન રસ્તા પર ઉતરીને આંદોલન કરશે. આ ઘટનાએ શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા અને શિક્ષકોની જવાબદારી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
દિનેશ ચોચા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. હાલ જે ભેસાણની વિનયન કોલેજની અંદર પ્રાધ્યાપક દ્વારા બેનને ભીષ્મ મેસેજ મોકલવામાં આવ્યા, એમને પાસે પરીક્ષામાં ફેલ કરી દેવા જેવા વિષયો આવ્યા, ત્યારે આ વિષયને લઈને હજી સુધી પોલીસ ફરિયાદ થઈ નથી. સાથે સાથે એમને હજી શિક્ષણ વિભાગ દ્વારા સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. ત્યારે અમે પૂછવા માગીએ છીએ કે જ્યાં સુધી એ સસ્પેન્ડ નહીં થાય ત્યાં સુધી કેમ્પસની અંદર કોઈ પણ તપાસ સમિતિ મોકલશો, એ તપાસ કેવી રીતે તટસ્થ થશે? એમની સામે જો ફરિયાદ નોંધવામાં નહીં આવે તો ગુજરાતની કેટલીક બહેનો સાથે આખા ગુજરાતની અંદર વિવિધ શૈક્ષણિક કેમ્પસની અંદર કેવા કૃત્યો થશે એનો પણ એક ચિંતાનો વિષય ઊભો થાય છે. ત્યારે તાત્કાલિક પણ એમને સસ્પેન્ડ કરવામાં આવે અને સાથે સાથે જલ્દી જલ્દી એમની સામે ફરિયાદ દાખલ કરે, પ્રિન્સિપાલ કરે, પોલીસ કરે, જલ્દીથી જલ્દી એમની સામે એફઆઈઆર થાય, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે.
કાસમ હોથી સાથે CHAKRAWAT NEWS જુનાગઢ.